તો ચેવડા ખાડા કરે.
તો જય માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ. તો આપણે વાગી ગયા છીએ 8:30 અને 8:30 વાગે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તો મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધા મિત્રો મારા યુટ્યુબરના બધા મજામાં જશો મિત્રો. તો આપણે જઈએ, આપણે Fulsang vaghela અમારા ચેરા વાળી, તો અહીંયા જોડે જઈએ આપણે. જેમ કે આપણે કંઈ ગયા હતા કે મોડા તમે ફોન આલવા આવજો, તો આપણે ફોન આલવા જઈએ છીએ ને વાળ્યું છે એને પોણી. આ બાજુ આવો તમે. તો ગાઈસ, આપણે આ બાજુ આવી એનું તો તમે જોઈ શકો. આ બાજુ જુઓ, પેલા રહ્યા હમમાં તમાકુમાં પાણી. ચહેરા એમ પૂછતો હતો જેવું હેડી અત્યારે આમ ઠંડીમાં ઠંડી ઉડાડે. પેલા નિહાળમાં આજ શનિવાર છે ને એટલે ઢોલકો વાગે છે, એ રીતના જેવું વાગે એવું હેડે. ચહેરો એમ કહેતો હતો કે હમો પોણી વાળવાનું ચેડમ ચેડમ પણ. તો ગાઈસ, આપણે પહેલાં તો તમે જોઈ લો કે આપણે અત્યારે હવાનો નજારો એટલો મસ્ત જુઓ તમે. પાવડો લઈને ચહેરો જ્યો મને લાગે, ચહેરો ચહેરો તો જગલો જ્યો છે. આ બાજુ આટલે આવીને લઈ જાઓ, મારે પેલું પલળી પગ ઠારમાં. આપણે ગાઈસ ચંપલ પહેરેલા નહીં, એકલા મોજા પહેરેલા, એટલે આનંદ કીધું એકણ આવીને લઈ જાઓ ફોન. હવે કેવી ઠંડી પડે હે ને અમારે એનું આ બાજુ આયા જોઈ લે તમે. એડામાં કેટલો ઠાર પડે જોઈએ.
તો જય માતાજી મિત્રો, કેમ છો મજામાં? અત્યારે વહેલા વહેલા પોણી વાળી છે તમાકુમાં. ટાટા એમ પગ થઈ જાય, બહાર પગ ટાટા છે એટલે પોણી ઉભા રહે ને એટલે ગરમાટો રહે. પોણીથી બહાર નીકળે ને એટલે તો આમ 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 એમ જેવું છે.
ચમ ના પેલા નાસ્તા નાસ્તા ચમ આવતા હતા?
આ પેલું વાગે ને અત્યારે વહેલી નિહાળ છે થોડો છોકરો આજ શનિવાર ચોથી છે.
શનિવાર હે ને ઢોલકો. શનિવાર.
શનિવાર હે તો કાલ રવિવાર ને શનિવાર ચોથી હતો છે. પરમ દાડા તો આપણે રવિવારે ગયા હતા, ચમ તારું ફરી ગયું?
પરમ દાડ પેલ દાડ આપણે નતા ગયા સધીમાં દર્શન કરવા?
ચમ વહેલી હશે તને? હા.
આ તો કાલ ઉતરે છે ને એના કારણે.
ના રે, કોક હશે તાણે વહેલી હશે.
તો ભગવાન જાણે.
તો આપણે જઈને હવે ઘેર કામકાજ કરીએ.
હું આટલા ચાર ચાર તે આટલા પઈ અને પેલા એડમ વાળવાનું.
અને બસ આપણે ઘેર જઈને હવે બહાર
પેલા બે સલ્ફેટનું કટ્ટું કરી જોઈએ.
એ કરતા ને તમે કોઈ હડો.
જગલો બે શું કહું?
જેમ પાણીવાળાને જે રીતનું બધું સમજાવો એટલે એ નીરે હેડે. જેવા નાટક ઉકલી હતા ઠંડીમાં. અત્યારમાં ચેરા વાળતે કોમ નહીં પહોંચ્યું એટલે રમત રોડિયો કરે અત્યારમાં. જો.
હજુ ઠંડી આવે ને. હજુ પેલી બે તો મળે છે જો.
એ હોરે હાલ પછી કાઢીએ. બે ગડિયા તો મળીશું હજુ તો. આ બાજુ અમારે ચેહરસી કટ્ટુ કરે છે.
ખાલી મેલ પેલી આવે જો, આપણા ફળો ને એડાનું એટલે મેલ દેવાનું કટ્ટું.
ચહેરા.
સલ્ફેટ છે.
આમ તક જે.
કેમ તું તો હાળી લઈને આવ્યો?
ખોડ હ ખોડ.
આમ તો તાજ પણ. જય માતાજી.
ખાવા ખોડ.
આમ બોલ હોમું.
બસ, જય માતાજી.
જય માતાજી. અનુ, જય માતાજી.
રાગે રાગે વધારે વધારે ભરીને વેરી.
માં, જય માતાજી.
જય માતાજી.
જગલો પાવડો લઈને હેડે એ પેલું બમ્ફર ડૂસા બદલી દે.
હોવો હોત કરવા ગયો. એ ડૂસો બદલાવે.
હવે ગાઈસ, આપણે સલ્ફેટ કાઢો છે આમાં અડધું કટું બે કટા કરવાના તો પેલા શેઠે હમર નાખવાનું છે એ આપણે અનુન પૂછીએ હમર નાખવાનું છે અનુ?
કટ્ટું તો હું લઈ જઉં તમારે નહીં ઉપાડું.
તો ગાઈસ, આપણે એડામાં નાખવાનું છે સલ્ફેટ.
એક જ લઈ જવાનું છે.
પીરે ને એટલે કટ્ટું ખાલી બાંધીને મેલ.
પેલા ખર એરિયા નાખી હતી ને આ વખતે સલ્ફેટ નાખવાનું
એ બે
મેલવા નહીં જાવ.
તમારે જવું હોય તો આરી એક લઈ જાય, એક હું લેતો આવું પછી.
હોય એડામાં.
હા, એક નહીં લઈ જાતી બદલી જવા.
વાટકો ધોઈ નાખ.
હું અમે જાતો નહીં એ બાદ.
તાણે
એમને મેલવા જઉં.
આ તો એક કામ કર ને તો તારે આર્યો ને આ ફોરું આરે મેલીને આવતો રહે, પેલું બાંધીને પડી
અરે પગમ તો ઝાડા આવે, ચપ્પલ ચો મિલ્યા લે આગળ લઈ જા.
મોજા ચો મેલ્યા તે?
એ તો નહીં ફાવતો પેલો લઈ
તાર મોજા હતા ને ચો ગયા તા?
મોજા પોણી પહેરીને જવાના કઈ જ નહીં.
પણ એ ઠેઠ પોણી ચો મેલવા જવાનું?
આ બોજ દે પેલો હે. પેલું દૂધ લઈ લે ભાઈ જા હેડ.
શેટર કઈ
આ દૂધ દૂધ.
એક દૂધ લઈ રહ્યા. ખાવાનું નહીં લે.
હા.
તો ખાવા વઘારી.
ખીચડી નહીં.
હું શીસડી વંકારી આલો ને પછી તમને હમણાં આલી જો વંકારીને, બરાબર?
હા, એટલે હું આવું છું તાર વંગારી મને તો કોઈ ચાલે.
સારું ખરું.
રૂપિયા આલે, રૂપિયા આલ્યો ને.
તો ગઈસ, આપણે વાગ્યા છે 10:30 ને 10:30 વાગે આપણે ખેતરમાં આવ્યા છીએ. તો ચા લઈને આવ્યા હતા ખેતરમાં.
અને શીશડું કેમ લાવ્યું?
ચાલો ચા પીવા.
ચો
કોઈ લાવી નહીં. ઓ શીસડું જ માલ આવે છે.
શીશડું કીધું તું.
તું આ ચા પી રે.
શીસડું
હંગાત લાવ્યો તો ને બધું.
શીસડું કેવું હોય લ્યા? હે, જે કા બોલે યાર શીસડું જોરા ભાગતે નહીં પીલા.
આ તને પતંગ ચેડી મેલો.
ગામમાં નાખે ખાધા.
આમ વગાડ વગાડ.
ઓય ઓય, નાખે ગામમાં.
તો ગઈસ, આપણે પેલા ખેતરમાં બોરવાળામાં તમાકુ પી રહી ને એમાં પીને પછી આમાં
એ આ જો, આ જો, અને તો હાળી ભર્યા
લાજી છે જાન ભાઈ.
આ બાજુ ઓમ કર મને બતાવજે, તો હણી બતાય.
પૂરી જો. કે ભૂખ લાગી જો તું જો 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 કે ભૂખ લાગી છે તો
લે,
આ
હાલે. ઓછો પી, ઓછો પી.
આટલો બધો ચા ના પીવાય ચક્રમ.
આ શીશડું બીસડું લાવી નહીં જાને તો આવી છે.
પણ માલ આવે છે શીસડું.
વેલા વેલા ખાઈને તો આ બધા દૂધ ને શીશડું
તું શું કરે ના યાર, તો તારે ખાઈને આપવું હતું એટલું બધું ઉધારે પેલું હતું.
તું ખાધા આવે.
રોજ કે
કેમ?
મફત નો તો પેલા ફિરકન બિરકન આમ કરતો હતો બટ નાઠો એમને એમ.
જો ઓઠ બળી ના જાય.
જાન ભાઈ.
પોપટલાલ નો ફોન આવ્યો? ફોન લાગતો નહીં પોપટલાલ.
પેલા માં લઈને આવી જો ચેડી. હું કઈ ના આવી પોણીની બહેણી અને લાવી શીસડી વંકારેલી પડી હતી મોચામાં, એ લઈને આવે છે.
ફોન સ્વિચ ઓફ નહીં થઈ ગયો? તો પણ ઘેર ચોક લઈને જવાનું છે હમણાં બપોરે.
અને હું દાંતેડું ને તાપડું ને એ લઈને આવી. ચા ઠરી જતો હતો એટલે હું પહેલાં હેડી ગઈશ. તો હવે માં પાછી
શીશડું વંકારામાં બાકી પડ્યું તું.
એટલે શીસડું તો વંગારી ને ત્યારના બધા ખાઈએ રહ્યા શીસડું.
આ શીસડું નહીં વંકારી, ખીચડી વંકારી હતા. ખાવી હોય તો ખાવી હે?
શીશડું જ છે.
હા,
જાના પછી
તો કૂતરા ડોકા હોય પાછા.
શીસડું
એને બે ત્રણ ડોકા ભાજ્યા હતા. એ રે માં કહેતા એને નાખા.
આ પેલી બાજુ ઠેઠ વાળવામાં
10 વાગે વાળ્યું, 10 થી 11, 11 થી 12, એક 3 કલાક.
3 કલાક છે હવે.
3 કલાક જેટલું પીવે એટલું પીવે, બીજું રહી જાય તે લેવાના.
તો ગઈસ, વાજી ગયા 2:30 ને 2:30 વાગે આપણે ખેતરમાં આવી ગયા. તો આ તો 1:30 વાગે, 1:45 વાગે ખાઈ રહ્યા તો નહીં.
ચલો 1:45 વાગે ખાધું ને 2:30 વાગે ખેતરમાં ઓલે થયા.
અનિલ ઊભા થવા હડો. નર્ધન અમારે સવારે પતંગ પતંગ કરીને હરખું ભાગવા ના રહ્યો ને તારે.
અને આ ઉગારો ચીલ, આ ચીલ બિલ દેખાય ને લઈ લેવાનો હો પાછો.
પોચ લુંટે પોચ.
બધું.
અમારા ચેહરસી ઓલ લઈને એટલે પહોંચ્યા છે.
મોટો મોટો ચીલ સૂંટી લેવાનો.
અને અમે હવે આટલે આવ્યા છીએ.
એટલે પાટણ પાટણ નહીં
આખે આખે ખાઈ ગયા.
આગળ પડી હોત બીજી.
અમને તો આલી ના.
એક જ પડી છે ચાર જોડે.
હશે.
અમાર જોડે તો પડી જ હોય ને.
લાગલી કશું નહીં. પાટણ પાટણ શકતા નહીં લાગતા, પાટણ નહીં નહીં અલકી.
બે એક લાય. હેડો ફટોફટ ઓલે થઈ જાઓ અને આટલું ભાજી રહેવાનું હોય, પછી કાલ તો તમે હાથમાં નહીં આવો. ઓય હેડો.
જોઈ જો વાંચી છે તે.
હું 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 બોલો.
તો ગાઈસ, આપણે વિડીયોમાં કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. તો આપણે હવે પીલા ભાગવા માંડીએ. હવે આટલાથી આ ચહેરો ઊભો એટલાથી માંડીને અને આટલા સુધી છે.
આ ચીલ બધો સૂંટી લેવાનો હો. ખાતર પી જાય બધી બસ.
આ બાજુ તો અત્યારે ભાજી રહેવાનું છે ગમે તે કરીને. જેટલી જેટલી ઓલે આવશે એનું.
તમે ખટકો રાખો જે આવે.
તો ગાઈસ, આપણે વિડીયોમાં જોડાઈ રહ્યો ને આપણે ભાજી હવે પીલા. તો ગાઈસ, આપણે 3:50 થઈ ગઈ અને આટલે આવી ગયા. જુઓ તમે, તો આટલો ખૂણો બાચી મેલ્યો અને આ બાજુ બબે ઓલે હોય એ રહ્યા બે જણા પેલા લેતા આવે છે ને પાછળ હવે એક જ ઓલ બાકી રહે હવે.
10 મિનિટ વાર હા આપણો.
તો આટલા સુધી આપણે આવી ગયા છેક પેણા સુધી હતા આપણે, તો એટલાથી આટલે આવ્યા છીએ.
એ હું ભાગું એટલે કદાચ તમે પેલી ભાગ્યાવાની બટન થઈ.
હા, બીજી બબે ઓલો લીધી હે આટલે આનું ચમચમ છે. શાંતિ હે ને?
કેળો દુખી છે.
એ તો કેળે તો દુખવાની ને.
કેરીઓ હાલ નહીં, પેલી એટલી ઓલો પટાઈ દેવાની છે તમારે જઈ બે જણ.
હજુ પેલી બાજુ થોડીક એક રાસવા પડી છે પેણ.
એ રાતવારી ને તમે બધા જઈને ચારે ચાર જઈને પટાઈ જાઓ.
એ તો અત્યારે ગમે તે કરે પણ અત્યારે ભાજી દો, નકર પછી
ના નહીં, હા, કોઈ નહીં આવે વરાગજી ભાગવા. આ ખેતરમાં હું તો તાકવાય નહીં આવું.
અરે બનાવે તો હવારે હું ભાજી નાખીશ.
એ બોલ તો હું આખો પાડી દઈશ, તો ચિંતા ના કરી. એવું તો નહીં. પેલું ભાગવાનું છે.
અત્યાર અત્યાર ને અત્યારે પાડી દે.
આટલી પાડીને તરત.
તમે ત્રણ જણા નહીં હોય હવારે.
જગત પડી લાવ. પાણી પીવું હતું પણ હવે શું થાય,
આટલી ઓલ પાછ પાણી પછી.
ઓહો,
આખી હ કરતી જ છે.
પછી ઓલ ના પડે તમે અધૂરી મેલી એ મેલી એ ઓલ અધૂરી
આટલી એટલી ભાઈ નાખો, બીજી બધી હવારે.
આ બધી વેરાઈ જાય હમણાં.
સવારે આવશે.
હવે હું નહીં આવું, તમે ત્રણ જણા તો.
ના, ખોટું ઉતરે ના દાળ ભાગવું ના કરતી પટાઈ દેવું સારું. તહેવારના દાડા જોડી કોમ હોય.
સવારે જે રહી જાય ને ભાજીને પતંગ ચડાવવા જવાનું છે તને.
કના કી મને કી?
હા,
હું તો મારા ભાગનું આજ છે ત્રીજી ઓલ ભાગું, તને ખબર? મારા ભાગનું પટાઈ.
પેલે કશું કર્યું નહીં, તી કશું કર્યું નહીં. તારે સવારે રહી જાય ને ભાજીને પછી પતંગ ચડાવવા જવાનું તારે.
હું હા.
ના ના, હવે આટલો ભાજી ને એટલે હમણાં 4 દાડા શાંતિ થઈ ગઈ ઠેઠ.
આ તો
બોરવાળામાં વરાપ થાય ને તાણે ભાગવાન છે, બીજું હાલ ભાગવાન નહીં, બધું પટી ગયું.
ઈળા વેણવાના.
ઈડા તો તમારે નહીં વેણાય, તમે બે વેણશે ઈડા તો.
હા, એમ કે વેણવાના ખરા.
પણ બોરવાળાને તો હજુ આજ પાઈ છે. હજુ 4થી 5 દાડે પગ મેલેવ થાય, પછી અમે ટોચ વાળવાની છે લાગત.
અમુક અમુક ડોકા તો એટલા મસ્ત મસ્ત હે ને, નહીં કેવા ગમે જોજો.
મમ્મી યાર એ.
યા, આ પેલા ડોકાના પત્તા તો તમે જુઓ યાર.
નેટ પાજો નેટ. યા.
ગાઈસ, અમુક અમુક પત્તા તો તમે જોઈ શકો કે એટલા મસ્ત હે ને જો.
તમારું ઓલ નહીં હેડતી, માર કેવી રીતના હેડ હતા?
હજુ દળમાં હવા સડે, હાલ દળમાં ના સડે.
પણ એમ કે મજબૂત ડોકા છે અમુક એમ.
હજુ ટોચ હવા વળી છે ને પછી.
જરા બે હાથે પાડી, અમે એક જ હાથે. આજે બીજો હાથ બગાડવો પડે છે. એક હાથે કોઈ ના.
આ પેલો બી હાથે નહીં ભાગતો, પણ એ તો ઓમ તાચી રે હતે.
હું જેટલેથી તમાકુ વાવવાનું ચાલુ કર્યું ને એટલેથી કોઈ દાડો બે હાથથી તમાકુનું કામ કરી જ નહીં. પીલામાં એક જ હાથે પીલા ભાગવાના
આ બે હાથે ભગાય જો ખાલી આ.
એક હાથે ચાણ વહરી રે.
મારો હાથ તો ઠીક થળિયે પોક.
અને બે હાથે ભાગવા જાઉં ને તો પડું ડોકા આપે. તે એક એક હાથે આમ આપ રાખવાનો અને પછી ભાગવાનો.
તો પપ્પા તો બોલો ને તે ડાયરેક્ટ શિક્ષણ મારે હતે.
ખરેખર.
આમ બે હાથે આમ કરે છે ને તો નમી જવું.
આમાં તો કોઈ નહીં નમતા આમ.
અલ્યા, આ ઓમ આપણા વજન આપણા શરીર ઉપર રાખવાનો હોય ને નમી જઈએ.
નહીં ફાવતું મને.
આ પછી ઢેતણ ચાણા દુખશે પછી બધી હાથ રાશી રાશીને.
10 વર્ષથી તમાકુ આવું છું ને તો કોઈ દાડો એવું નહીં થયું કે આપણે બોલતો હોવની પહેલાં જ હોય, ખાસ કરી તો.
કરી જો બે હાથે તાર. તો બાજેલા. હા તો બસ તાર. આ તો ખાલી એવું તમારે ગમે તે કરીને પટાવવાની હ. 5 વાગે, 5 વાગી કે 100 વાગી, 7 વાગે એરી ઓલ પટાવવાની.
તો ગાઈસ, આપણે વ્લોગ બનાવવામાં પડ્યા છીએ અને આપણી ઓલ તો પડી છે પાછી પાછળ.
એ બધી મારામાં આવી, તમારે આટલું પટાવવાનું, પટાઈને ઘેર જતા રહેજો.
આ બધા આટલે પહોંચી જાય ને મારી ઓલ તો પેણ પડી, તમે જો આ પેલી પડી.
એ તમારે પેલા ના ભાગી તમારે ભગાવા જવાનું ઘેર ઘેર.
તો ગાઈસ, આપણે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહો ને કે આપણને કોઈ ભગાવશે નહીં પાછું કહો. આ તો બધા મારા હારે જતો રહે પેલા જેઠે હમણાં.
હું અઢી ટકા ધારું છું તો તમારે આ ઓલ પોકવા દીધું ને પેલી પેલી પટી ગઈ.
બોલા.
હા બોલ, ચેલેન્જ આલો લ્યો.
લ્યો. તો ગાઈસ, ફાઇનલી આપણે આજે પીલા ભાજી રહ્યા, 3-4 દાડે ભાજી રહ્યા ને, એમાં 4 દાડે ભાજ્યા પણ જેવા ખબર હા, હોજે હોજે એક જ ટાઈમ.
4 દાડે જબર કાઠું પડે.
સવારે ભાગતા નહોતા આપણે. સવારે અમુક ટાઈમે જગુભાઈના અન્ય બે જણા આવતા તો એક એક ઓલ ભાજીને જતા. સવારે ઠારો હતો ને એટલા માટે થઈને આપણે સવારે નહોતા ભાગતા. અને
આજે 5:30 6 વાગે નતું પટે એવું, અને હજી 5 નહીં વાગે હવે.
તમે જુઓ બધા હવે નરવા ધૂપ જેવા થઈ ગયા.
પણ ચેવો ચપાટો ચેવો માર્યો તો ખબર?
4:35 થઈ.
4:30 વાગે એન્ડ આલી દીધો. આવું ને આવું કામ કરો ને તો તો જોવું જ ના પડે.
હું પાડ્યું લ્યા?
ફટફટ વાળી
ચમ?
લઈ લે, એક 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 લઈ લો, પકડી રહ્યો, ઘેર જતો રહે ફેર હાડો. લઈને જતા.
તો ગાઈસ, આપણે તમે જોઈ શકો કે શેક ચેવડું મોટું ખેતર દેખાય, તમે જોજો. તો આપણે આજે ફાઇનલી આખું ખેતર ભાજી રહ્યા હવે. તો હવે હમણાં 4-5 દાડા સુધી શાંતિ. અને જે આપણે બોરવાળામાં પાણી પાયું છે ને જે એ હાલ પીલા નહીં ભાગવાના, એટલે એટલા માટે હમણાં 3-4 દાડા શાંતિ હવે. તો આપણે પેલામાં એ તમાકુ પીલા ભાજીને અને ખાતર નાખીને અને એ પી દીધું.
માં એકન પડતા કર બધા, બબે બબે લઈ રહી બધા, એક એક બબે બબે પડતા કર એક
અને હવે આ આપણે આજ વારો પૂરો થયો હતો, હવે કાલનો પરમ દાડ નહીં, અને એના બીજા દાડે હવે આપણે પાણી આવી જાય આમાં.
નહીં.
તો ગમે એમાં હવે ખાતર નાખીને પીએ. અને હવે બોરવાળામાં જાણે વરાપ થાય તો સુધી પછી એટલી ઘડા શાંતિ, તો એમાં પછી ભાગવાના રહે પેલા. તો આપણે હવે ઘેર જવું છે નહીં એનું.
ચલો ઓકે,
તો આપણે અનિલે થોડો યાત્રા પાડી આલ્યા છે માને.
પટી ગયું,
હવે લઈને હવે ઘેર જઈએ અને ઘેર જઈને હવે કોઈને નાહવું હોય, ધોવું હોય નહીં એનું.
ફોરું પડી ગયું.
અને કાલ આ ભાજી રહ્યા તે સારું થયું ને, કાલ તો ઉતરાણ ને તે પેલા ઘાઘડિયા હાથમાં આવત જ ના કાલ તો. એ ભાજી રહ્યા સારું થયું.
લઈ લે બહેની, હેડો
અને એટલા દૂધથી થોડા દૂધથી રહી જોત.
લેતા આટલા દે.
એ એવી ઉતવાળ કરીને આજ.
આ રોજડું, આ બધા એડા, આ કોટા, આ રોજડું ખાઈ ખાઈને ગેવરા ભાઈ.
હવે રોજડું ગેવાતું હશે આવી રીતનું. તો જો ગાઈસ, આ ભાઈ ઘોટા કેટલા પાડ્યા હી.
કેટલા આયા હતા?
ભૂંડા જ હું આપણે બેને પોણી ના પીધું માં, આપણે બેને પોણી પીધું ને તાન મય તો મય ઠેઠ આપણા બાયણામાં હતો.
હા, પાણી પીતું તાન તો નહીં ખોટ ખોટ કટ. એ કેટલા આયા હતા? આ મોટો એ કને બધું ખોતરી નાખ્યું.
આપણે તાપ કરીએ ને ખૂણે હતો ઠેઠ.
આપણે આ નેક નહીં કનજીની
ઈ કન ઠેઠ બસ રાયડા આગળ જતો રહ્યો.
લાઈ હું જોતા આવું પેણે. આ લઈ જાવ એક, હું આવડે પેલું જોઈને ચારા.
લે
લે.
હજી માં ઓના પર મિલી પેલા અન્ય લેતા.
તો મિત્રો વાગ્યા છે 100 ને જો આ બાજુમાં ઘઉં હતા અને પાયેલા હતા બે દાડાના. તમે જુઓ આ ભૂંડ રાતે આવ્યા છે ને તે આ જો બધા રમણ ભમણ કરીને ખાડી ખાડા કરીને નાખી દીધા. તમે જુઓ આ કેવી દશા લાવી ખાવાની. બોલો કેટલો ભજવાળ છે. એક ને આટલા બધા જોયા ઠેઠ એટલેથી મળી ઠેઠ બધા ખોતરી નાખ્યા ઘઉં. અડધો વીઘો ઘઉં બગાડ્યા. જો ચેવડા ખાડા કર્યા.
જો કેટલા ખોદ્યા. અત્યારે વીઘો વીઘો દોઢ દોઢ વીઘો ખાવા માટે સ્પેશિયલ વાયા હોય અને એ પણ નેકલા ઉપર જ આવી ગયા હતા. જો ઉબડા કાઢી નાખે અને ભૂંડ ચેડી ફરી વળ્યો. એટલે મજૂરી કરેલી માથે અને ખર્ચો બધો માથે. જો.